ચાલો ફ્રેન્ડ, આપણે તૈયાર થઈ ગયા ને આપણે જવાનું છે ગણપતિ જોવા માટે, તો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જો આપણે બીજી વાર નાસ્તો કરવા બેસી ગયા સવાર સવારમાં, કેમ કે પરેશને જાય ને ત્યારે પણ એકવાર નાસ્તો બધા હારે કર્યો હોય ત્યારે કરવું, અને પછી કપડાં ધોઈને પાછી ભૂખ લાગે ને તો પાછી બેસી જાવ ભાખરી ખાવા માટે. તો આપણે ભાખરી ખાઈ લીધી અને બહાર જોયું ને તો જો તડકો, 8 દિવસના સતત સુરતમાં વરસાદ હતો ને અત્યારે જો કેવો તડકો, મીઠો મીઠો તડકો સરસ મજાનો નીકળ્યો છે. ને આપણે કપડાનું કામ તો પતાવી દીધું છે. અને પછી શેરીમાં જોયું ને તો સરસ મજાનો વ્યૂ હતો ને ગોવાળવાળા માસી હતા, આપણે રોટલી દેવી તો જો રોટલીની ઠેલી મેં નીચે ટાંગી નાખી દીધી હતી એમાં, કેમ કે આપણે દાદરા ઉતરીને જવું નહીં. તો જોઈ માસી બધી રોટલી લઈશ તો લઈ લીધી છે આપણે થેલીમાંથી. હવે આપણે થેલી ખેંચી લઈને પછી હું આ બધોય ખજાનો ખોલીને બેસી ગઈ હતી, કેમ કે મારે છે ને ચોલીનું બ્લાઉઝ સીવડાવવાનું હતું, આપણે જ્યાં ભૈયાનગરમાંથી લઈ આવ્યા હતા ને એનું, પણ આળાને લીધે અત્યાર સુધી પડ્યું રહ્યું એવું છે બધું. અને પછી જો આવી બાંય કરવી કે આવી કરવી એમ વિચાર કરતી હતી. પછી મેં કીધું આખી બાંય કરવી, પછી મેં કીધું નથી કરવી આખી બાંય, કેમ કે આપણે ઝાઝો ટાઈમ પહેરવી ને તો પછી મજા ન આવે એમ. એટલે મેં કીધું આ ડિઝાઇન નથી કરવી ને આ નથી કરવી, એટલે છે ને પીળો સિમ્પલ એ આપણે કરી નાખીએ એવું છે બધું. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને લાઇક કરી દેજો વિડીયાને, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને 12 વાગ્યા એટલે પરેશ આવી ગયા જમવા. જો આપણે બટેટાનું શાક બનાવી નાખ્યું, દાળ ભાત, છાશ, રોટલી, કેરીની શીર એવું બધું છે. અને પછી સીધા સાંજે જમી કારવીને આપણે રેડી થઈ ગયા ને આપણે જવું છે ગણપતિ જોવા માટે, કેમ કે હમણાં 10 દિવસ હોય એટલે થોડી થોડી વાર જાય એમ, એવું બધું છે. તો ચાલો આપણે તૈયાર થઈ ગયા ને હવે આપણે જઈશું ગણપતિ જોવા માટે. તો આપણે નીકળી ગયા. તો ચાલો કન્ટેનર વિડીયામાં રહેજો તમે પણ. અને પછી સીધા આપણે આવી ગયા પૂણા ગામ. તો જો ટ્રાફિક, કેમ કે હમણાં બધા જતા હોય ગણપતિ જોવા માટે, તો જો બહુ ટ્રાફિક છે. અને પછી આપણે નીકળી ગયા આગળ, તો આવ્યા આપણે સુરતીનું કહેવાય ને પૂણા ગામ, સુરતી ફળિયા એ બાજુ જઈ છીએ. અને સરસ મજાના ગણપતિ દાદાના દર્શન કરશું આજે. અલગ અલગ જગ્યાએ જાવું. જો બધા કેટલી ભીડ છે જોઈ શકો છો ફ્રેન્ડ તમે. અને બહુ મજા આવે એવું હોય એમ, હાલીને જઈએ તો આવે, પણ કાંઈ નહીં.
તો વધારે મજા
ચાલો આપણે આગળ જઈ અને ગણપતિ દાદાના દર્શન કરી અલગ અલગ જગ્યાએ જાવું, બધી મજા આવશે. ને આ ભીડ જુઓ કેમ પણ બધા આવ્યા હોય ને છોકરાઓને લઈ લઈને, હાલો ગણપતિ જોવા, હાલો ગણપતિ જોવા, એવું છે બધું. જો મસ્ત મજાના નાના એવા ગણપતિ દાદા હતા, પણ ભીડ હતી ને એટલે આપણે દૂરથી જો જોઈ લીધા, દર્શન કરી લીધા. અને પછી નીકળી ગયા આગળ. તો અહીંયા જો સરસ મજાના હતા, વ્હાઈટ વ્હાઈટ, કેવું સરસ ડેકોરેશન ફ્રેન્ડ કરેલું હતું. ડેકોરેશન એકદમ સરસ હતું. જે ગણપતિ દાદા મસ્ત મજાના નાના એવા છે અને સરસ ડેકોરેશન બહુ મસ્ત હતું. ને અહીંયા જો ગણપતિ દાદા નાના પણ ડેકોરેશન કેમ બહુ મસ્ત કરેલું છે. જો સરસ મજાના લાઇટિંગ બાઇટિંગ, વાહ ભાઈ વાહ, બધું મસ્ત હતું ડેકોરેશન. પછી આપણે ત્યાંથી થોડાક આગળ જાહું હવે જોતા જોતા. અને જો અહીંયા આવ્યા છે, પણ આગળથી વિડીયો લીધું, દેખાતું નથી. અહીંયા મસ્ત મજાનું ડેકોરેશન છે જો, બહુ સરસ, એકદમ સાદું ને સિમ્પલ, પણ લાગે કેટલું મસ્ત એમ. ગણપતિ દાદા મોટા છે જો, બહુ મસ્ત, વાહ ભાઈ વાહ, મજાના. જય ગણપતિ દાદા. પછી આપણે ત્યાંથી આગળ નીકળી ગયા ને આ દ્રશ્ય જો, વ્યૂ જોઈને એમ લાગે છે આપણે કે મુંબઈમાં આવી ગયા હોય એવું લાગે આમ જો ફ્રેન્ડ, કેમ સરસ મજાનો વ્યૂ હતો. અને પછી અહીં ગણપતિ દાદા સરસ મજાના હતા ને એના વાહન ઉપર સવારી હતા જો, ઉંદર ઉપર બેઠા હતા. અને જાસૂદનું ફૂલનું ડેકોરેશન જો કેમ બહુ મસ્ત, મજા આવે ડેકોરેશન જ જોવાની, બહુ મજા આવે બધે. એવા સરસ સરસ હોય અને ગણપતિ દાદા નાના મોટા એટલા મસ્ત બધા, એવું મજા આવે જોવાની, દર્શન કરવાની એવું છે. અને અહીંયા જો મસ્ત મજાના મોટા મોટા ગણપતિ હતા અને બાળકો બહુ મસ્ત ઢોલકા વગાડતા હતા, બહુ મજા આવે એવા. અને પછી આગળ નીકળ્યા ને તો જામફળ યુવી કે મારે લેવા છે, લીધા તો ખરા, પણ છે ને આ જામફળ લેવાય નહીં, કાંઈ સ્વાદ વગરના હોય હાવ. ને એક દિવસમાં તો આમ ઓલા થઈ જાય, ચોમાસાના બહુ ખરાબ આવે એમ. પણ યુવી વેન કર્યું ને એટલે આપણે લઈ લીધા, પછી નો હારા નીકળે એમ. અને પછી આપણે આવી ગયા પર્વત પાટિયા. તો અહીંયા સરસ મજાનું ડેકોરેશન કરેલું હતું, બહુ મસ્ત બધી રીતના સરસ કરેલું હતું. ને અહીં ભજન ને કીર્તન ને એવું ચાલુ હતું. તો નિત્યમ કે હું થોડીક વાર ભજન કીર્તન સાંભળું, તો એ તો જો બધાને હારવાર ખુરશીએ બેસી ગયો. ને પછી અમે ત્યાંથી નીકળી ગયા આગળ. ને જો આ મસ્ત મજાનો વ્યૂ, આ દ્રશ્ય જોતા જોતા આગળ નીકળી ગયા ને બહુ મસ્ત, મને તો આ બહુ જ ગમ્યું એમ. મસ્ત મજાના સાત ઘોડા એવા સરસ હતા, એવું બધું હતું. અને બહુ બધા આજ તો ગણપતિ દાદાના દર્શન કર્યા. ત્યાંથી નીકળ્યા ને તો આ ગણપતિ દાદા તો મને બહુ જ ગમ્યા, બહુ મસ્ત. અહીંયા આપણે દર્શન કર્યા અને ફોટો પડાવ્યો તો ઓલા દાદા કે નીચેથી ફોટો નહીં હરખો આવે, ઉપર આવતી રહે બેન. પછી હું તો ઉપર ઊભી રહી ગણપતિ દાદા પાસે, એટલો મસ્ત મજાનો ફોટો આપણે પાડી લીધો. અને ગણપતિ દાદા જુઓ કેમ પણ એમ થાય ને કે હમણાં બોલશે એમ. કાંઈ નહીં, ચાલો વિડીયો ગમે તો લાઈક કરી દેજો. Bye bye.